દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત. તારીખ 21/11/2025ના રોજ હાલોલ તાલુકાના છતરડી વાવ ગામે શ્રી મોરારજી દેસાઈ આદિવાસી આશ્રમ શાળાના પ્રાંગણમાં હાલોલ ગાયત્રી પરિવાર ગ્રામ્ય વિસ્તારના ભાઈ શ્રી લક્ષ્મણભાઈ તેમજ સહયોગ ધનાભાઈ તેમજ સમયદાની તેમજ વ્યવસ્થાપક કનુભાઈ માધ્યમથી શાળાની અંદર મિની પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ પુસ્તક મેળામાં સ્કૂલના તમામ વિદ્યાર્થીઓએ ગુરુદેવનું સાહિત્ય પોતાની ક્ષમતા પ્રમાણે 500થી વધારે પુસ્તકો ખરીદી વાંચવાનો દ્રઢ સંકલ્પ કર્યો હતો. શાળાના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ મિત્રો સહયોગ મળ્યો હતો અને તેમનો ખૂબ આભાર વ્યક્ત કરી અને આ મિની પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.